Maharashtraના મુખ્યમંત્રી પદને લઈને છેલ્લા 2 અઠવાડિયાથી ચાલી રહેલી ચર્ચાનો હવે અંત આવ્યો. ભાજપની કોર કમિટીની બેઠકમાં દેવેન્દ્ર ફડણવીસના નામને મંજૂરી આપવામાં આવી. તેઓ 5 ડિસેમ્બરે મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કરવાના છે. જોકે તેમની સાથે અજીત પવાર અને એકનાથ શિંદે પણ નાયબ મુખ્યમંત્રી પદના શપથ ગ્રહણ કરશે.
મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રીને લઈને છેલ્લા 12 દિવસથી ચાલી રહેલું સસ્પેન્સ આખરે સમાપ્ત થયું છે. મહાયુતિ મહાગઠબંધનના ધારાસભ્ય દળની બેઠકમાં રાજ્યના નવા સીએમની જાહેરાત કરવામાં આવી છે. આખરે ભાજપના નેતા દેવેન્દ્ર ફડણવીસના નામે ફરી એકવાર મુખ્યમંત્રીના નામની મહોર લાગી છે. ધારાસભ્ય દળની બેઠકમાં આ નિર્ણય લેવાયો હતો અને આ બેઠકમાં નિર્મલા સીતારમન અને વિજય રૂપાણી નિરીક્ષક તરીકે હાજર હતા.
खुशी की बात यह है कि विधानसभा के सभी सदस्य और हमारे संसदीय दल की जो बैठक हुई उसमें एक मत यानी कि सर्वसम्मति से आज विधानसभा संसदीय दल के नेता के रूप में हमारे पूर्व मुख्यमंत्री, वर्तमान में उप मुख्यमंत्री देवेंद्र फडणवीस जी को सबने नेता के स्वरूप में चुना है।
ભાજપના કદાવર નેતા દેવેન્દ્ર ફડણવીસ મહારાષ્ટ્રના આગામી મુખ્યમંત્રી હશે અને તેઓ ગુરુવારના દિવસે શપથ લેશે. મહારાષ્ટ્રની આગળની પ્રગતિ માટે દેવેન્દ્ર ફડણવીસના નેતૃત્વ હેઠળ મહાયુતિની સરકાર કામ કરશે, જ્યારે પૂર્વ સીએમ એકનાથ શિંદે અને અજીત પવાર ફડણવીસ સરકારમાં ડેપ્યુટી સીએમ તરીકે કાર્યરત જોવા મળશે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2014થી 2019 સુધી દેવેન્દ્ર ફડણવીસે પ્રભાવી રીતે મહારાષ્ટ્ર સરકારનું સંચાલન કર્યું હતું.
एक बहुत ही बड़ा निर्णय महाराष्ट्र के हित में और महाराष्ट्र के जनता के मतदान के अनुकूल और पार्टी का भी एक अच्छा निर्णय। और मैं समझता हूं कि जो आकांक्षाओं के साथ, जिस उम्मीद के साथ महाराष्ट्र के लोगों ने नई सरकार का गठन किया है, देवेंद्र फडणवीस जी अपने अनुभव के साथ, अपने व्यक्तित्व के साथ, अपने सोच के साथ महाराष्ट्र को देश का सबसे अव्वल राज्य बनाने में सफल होंगे। हमारी तरफ से, हमारी पार्टी की तरफ से, महाराष्ट्र की जनता की तरफ से, बिहार की जनता की तरफ से और देश की तरफ से उन्हें बहुत बहुत बधाई। उनकी टीम अच्छी होगी, उनके साथ काम करने वाले लोग बड़े अच्छे लोग होंगे। उनको फिर से एक बार हम सबकी तरफ से, सांसदों की तरफ से बहुत बहुत बधाई।
તો બીજી તરફ મુખ્યમંત્રી શપથ ગ્રહણ સમારોહની તૈયારીઓ આઝાદ મેદાનમાં ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે મહારાષ્ટ્રમાં 20 નવેમ્બરે યોજાયેલી વિધાનસભા ચૂંટણીમાં ભાજપે 288માંથી 132 બેઠકો જીતી અત્યાર સુધીનું શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું હતું. તો બીજી તરફ મહાયુતિ ગઠબંધનના સાથી પક્ષો એકનાથ શિંદેની આગેવાની હેઠળની શિવસેના અને અજીત પવારની એનસીપીએ સાથે મળી 230 બેઠકો મેળવી હતી. Bureau report, GSTV.